મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના સમાચાર. મિત્રો, સોના ચાંદીના ભાવની અંદર આજે મહાભયંકર કડાકો જોવા મળી રહ્યો છે. મિત્રો, સોનાના ભાવની અંદર હાહાકાર, ઐતિહાસિક સ્તરેથી અચાનક ગગડી ગઈ સોનાની બજાર. મિત્રો, અચાનક ઉથલી ગઈ સોનાની બજાર. સોનાના ભાવમાં મિત્રો ભૂકંપ, આસમાનેથી તૂટી પડી સોનાની બજાર. હા મિત્રો, સોના ચાંદીના ગ્રાહકો માટે આવી ગયા છે આજે મહત્વના સમાચાર. તો મિત્રો, વિડીયોમાં માહિતી મેળવીએ તે પહેલાં મિત્રો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે મિત્રો આ ચેનલ ઉપર આપણે દરરોજના સોના ચાંદીના તાજા ભાવ આપીએ છીએ, તેમજ તેને લગતા આગોતરા એંધાણ પણ આપીએ છીએ કે સોના ચાંદીના ભાવમાં મિત્રો આગળના દિવસોમાં વધારો થશે કે ઘટાડો થશે. સોનાના ભાવને અસર કરતા પરિબળોની પણ આપણે વિડીયોમાં વાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવો જરૂરી છે. તેમજ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, BJ golden and silver rate channel, કે જેમાં મિત્રો સોના તેમજ ચાંદીના ભાવ આપવામાં આવે છે. તેમજ સાથે સાથે સોનાના ભાવમાં કાલની તુલનામાં આજે કેટલાનો વધારો થયો, ઘટાડો થયો, તેમજ ચાંદીના ભાવમાં પણ આજે કેટલાનો વધારો થયો, ઘટાડો થયો, તેની પણ આપણે માહિતી આપીએ છીએ. તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો, અને બેલ આઇકન પણ દબાવી દેજો. અને મિત્રો, તમારા શહેરના પણ ભાવ જાણવા માટે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો, જેથી કરીને તમારા શહેરના આજના તાજા શું ભાવ ચાલી રહ્યા છે તેની પણ માહિતી મિત્રો તમને કોમેન્ટ દ્વારા મળી શકે. તો મિત્રો, ઘણા મિત્રો એવા સવાલો કરતા હોય છે કે સોના ચાંદીના ભાવમાં કેવો ઘટાડો થશે, કેટલો ઘટાડો થશે, તેની વાત કરીએ તો મિત્રો સોનું ક્યારે ખરીદવું, સોનું ક્યારે સસ્તું થશે, યુદ્ધના લીધે સોનાના ભાવમાં શું થઈ શકે છે, તેમજ મિત્રો ચાંદીનો ભાવ ક્યારે ઘટશે, સોનું તેમજ ચાંદી ક્યારે ઘટશે, તેમજ વૈશ્વિક મંદીનો માહોલ સર્જાય તો સોના તેમજ ચાંદીના ભાવમાં મિત્રો કેટલો ફેરફાર થાય છે, તેમજ મિત્રો સોના તેમજ ચાંદીના ભાવમાં રોકાણ કરવા માટેનો સારો સમય ક્યારે હોઈ શકે છે, તેમજ મિત્રો લોકલ પ્રીમિયમ શું છે, તેમજ આજના સોના ચાંદીના ભાવ શું છે, તેમજ સોના તેમજ ચાંદીના ભાવની અંદર મિત્રો આજે કેટલો ઘટાડો થયો, કેટલો વધારો થયો, તેની વિડીયોમાં વાત કરવાના છીએ. તો મિત્રો સૌપ્રથમ વાત કરીએ કે સોનું ક્યારે ખરીદવું. તો મિત્રો સોનું ખરીદવા માટેનો અત્યારે એક યોગ્ય સમય ચાલી રહ્યો છે, કારણ કે સોનું તેમજ ચાંદી અત્યારે મિત્રો ઘટાડા તરફ જઈ રહ્યું છે મિત્રો, જેના લીધે સોનું તેમજ ચાંદી અત્યારે ખરીદી શકાય. લગ્ન પ્રસંગ માટે અથવા તો કોઈ સંબંધ સાચવવા માટે મિત્રો સોનું ખરીદવું હોય તો અત્યારે સોનું ખરીદી શકાય છે, કારણ કે સોનાના અને ચાંદીના ભાવમાં મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમાં મિત્રો આપણે વાત કરીએ છેલ્લા 6 મહિનાના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ તો મિત્રો ગ્રાફની અંદર પણ તમે જોઈ શકો છો કે સોનાનો ભાવ એ આસમાને લેવલે હતો, જે મિત્રો 75,000ની સપાટી પણ વટાવી દીધી હતી. તેને અત્યારે ઘટાડીને મિત્રો અત્યારે 73,000 રૂપિયાની સપાટીએ પહોંચી ગયો છે સોનાનો ભાવ. મિત્રો જે 24 કેરેટ સોનાનો ભાવ છે 73,000ની આસપાસ રમતો હોય છે. તો મિત્રો અત્યારે સોનાના ભાવની અંદર ઘટાડો થયો છે. તો મિત્રો અત્યારે જેને સોનું ખરીદવું હોય તેના માટે અત્યારે મિત્રો યોગ્ય સમય આવી ગયો છે, તો સોનું ખરીદી શકાય. અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો છેલ્લા 6 મહિનાના ચાંદીના ભાવનો ગ્રાફ જોઈ લે તો મિત્રો છેલ્લા 6 મહિના પહેલાં ચાંદી એ આસમાને ટપકી રહી હતી. મિત્રો ચાંદીનો ભાવ એ 94,000થી લઈને 95,000ની આસપાસ રમતો હતો. તો મિત્રો અત્યારે ચાંદીનો ભાવ જોઈએ તો અત્યારે 82,000ની આસપાસ ચાંદીનો ભાવ રહેલો છે. મિત્રો જે સોનાના ભાવમાં તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો ચાંદીના ભાવની અંદર મિત્રો અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે 12,000 રૂપિયા પ્રતિ કિલોએ. તો મિત્રો અત્યારે ચાંદી ખરીદવાવાળા માટે યોગ્ય સમય આવી ગયો છે. તો મિત્રો, અત્યારે ચાંદી ખરીદી શકાય, કારણ કે સોનું તેમજ ચાંદી આમ તો મજબૂત જ છે. સોના તેમજ ચાંદીના ભાવમાં 2-3 વર્ષની અંદર પણ ઘટાડો તો થવાનો એટલો બધો તો છે જ નહીં. તો મિત્રો, અત્યારે સોનું ખરીદવાનો એક યોગ્ય સમય આવી ગયો છે. તો મિત્રો, બીજા પ્રશ્નની વાત કરીએ કે સોનું ક્યારે સસ્તું થશે? તો મિત્રો, સોનું એ ક્યારેય સસ્તું થવાનું છે જ નહીં. મિત્રો, સોનું ક્યારેય 50,000 કે 45,000ની સપાટીએ જવાનું નથી, જેના લીધે મિત્રો આપણે એની રાહ જોઈને બેઠું ન રહેવું. સોનું ખરીદવું હોય તો મિત્રો અત્યારે સોનું ખરીદી શકાય, કારણ કે અત્યારે સોનાના ભાવમાં તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થયેલો હોય છે. તો મિત્રો, યુદ્ધના લીધે સોના તેમજ ચાંદીના ભાવમાં કોઈ ફેરફાર થઈ શકે? તો મિત્રો, તેની વાત કરીએ તો યુદ્ધના લીધે પણ સોના તેમજ ચાંદીના ભાવની અંદર મિત્રો ફેરફાર થતો હોય છે. સોના તેમજ ચાંદીના ભાવમાં મિત્રો વધારો જોવા મળતો હોય છે યુદ્ધના લીધે, કારણ કે યુદ્ધના લીધે જો મિત્રો વૈશ્વિક મંદીનો માહોલ સર્જાય, મિત્રો સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો થઈ શકે અથવા તો ક્યારેક એવું પણ બને કે ઘટાડો પણ થઈ શકે.
જેના લીધે
તો મિત્રો, અત્યારે સોનું ખરીદી લેવું, કારણ કે સોનું જો વધે તો મિત્રો આપણને નુકસાન જાય, પરંતુ અત્યારે ખરીદી લે તો મિત્રો આપણને સોના તેમજ ચાંદીના ભાવની અંદર અત્યારે ઘટાડાના લીધે થોડોક ફાયદો થઈ શકે છે. મિત્રો, તેમજ વાત કરીએ કે મિત્રો સોના તેમજ ચાંદીના ભાવમાં રોકાણ કરવા માટેનો યોગ્ય સમય કયો છે? તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં રોકાણ કરવા માટેનો અત્યારે યોગ્ય સમય છે, કારણ કે મિત્રો અત્યારે સોનું તેમજ ચાંદી એ ઘટાડા તરફ જઈ રહ્યું છે. મિત્રો, સોનું મિત્રો એક તોલામાં 2000 રૂપિયાનો ઘટાડો તેમજ ચાંદી પ્રતિ કિલો એ અત્યારે મિત્રો 12,000 રૂપિયા પ્રતિ કિલો એ ઘટાડા તરફ છે. તો મિત્રો, અત્યારે રોકાણકારો માટે યોગ્ય સમય આવી ગયો છે. સોના તેમજ ચાંદીના ભાવમાં જે મિત્રો રોકાણ કરવા માંગતા હોય તેને અત્યારે સોનું ખરીદી લેવું, તેમજ ચાંદીના ભાવમાં પણ રોકાણ કરવાવાળા માટે મિત્રો અત્યારે યોગ્ય સમય છે. તો યોગ્ય સમયનો લાભ ઉઠાવીને આપણે ચાંદી પણ ખરીદી શકાય અને રોકાણ કરી શકાય, કારણ કે મિત્રો સોના તેમજ ચાંદીના ભાવમાં જે મિત્રો લાંબા સમય માટે રોકાણ કરતા હોય તેના માટે યોગ્ય સમય તો મિત્રો છે જ. કારણ કે યોગ્ય સમય કઈ રીતને? તો મિત્રો, ચાંદીનો ભાવ તેમજ સોનાનો ભાવ એ 1-2 વર્ષ અથવા તો 5 વર્ષની અંદર ક્યારેય ઘટવાનો તો નથી, જે 50,000 અથવા તો 55,000ની સપાટીએ પહોંચવાનો નથી. પરંતુ મિત્રો ચાંદી તેમજ સોનું એ મિત્રો અત્યારે મજબૂત જ છે. તો સોનું તેમજ ચાંદી ખરીદવું હોય તો મિત્રો અત્યારે ખરીદી શકાય. તો મિત્રો, આગળની વાત કરીએ તે પહેલાં મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને હજુ સુધી બેલ આઇકન ન દબાવ્યો હોય તો મિત્રો બેલ આઇકન પણ દબાવી દેજો અને વિડીયોને એક લાઇક આપી દેજો મિત્રો. અને મિત્રો, હવે વાત કરીએ કે લોકલ પ્રીમિયમ શું છે, કે મિત્રો સોના તેમજ ચાંદીના ભાવની અંદર એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, કે લોકલ પ્રીમિયમ એ શું છે? તો લોકલ પ્રીમિયમ એ એવી વસ્તુ છે જે મિત્રો સોના તેમજ ચાંદીના ભાવમાં ઇન્ટરનેશનલ લેવલે વધારો આવે તો મિત્રો ગુજરાતના લેવલે થોડોક વધારો આવી શકે, પરંતુ ઇન્ટરનેશનલ લેવલે જો બહુ મોટો વધારો આવે તો ગુજરાતના લેવલે પણ સોના તેમજ ચાંદીના ભાવની અંદર મિત્રો ફરી એકવાર મોટો વધારો આવી શકે છે.
તેમજ મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં ઇન્ટરનેશનલ લેવલે તેમજ આપણા ગુજરાતના લેવલે આટલો બધો ફેરફાર શાના લીધે હોય છે? તો મિત્રો, એ લેવલનો પણ આ વધારો ઘટાડો છે તે મિત્રો ઇન્ટરનેશનલ લેવલ તેમજ લોકલ પ્રીમિયમમાં મિત્રો લોકલ પ્રીમિયમ લીધે વધારો ઘટાડો જોવા મળતો હોય છે. તો મિત્રો, હવે આજના સોના ચાંદીના ભાવની વાત કરીએ તો છેલ્લા એક મહિનાના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લે તો મિત્રો, એક મહિનાની અંદર સોનાના ભાવના ગ્રાફમાં મિત્રો જોઈ શકાય છે કે 74,000ની સપાટી અત્યારે મિત્રો સોનું ટકી રહેલું હતું જે છેલ્લા 10 દિવસની અંદર. પરંતુ મિત્રો, 30 દિવસની અંદર વાત કરીએ તો મિત્રો 75,000ની ઉપર પણ સોનાનો ભાવ ટકી રહેલો હતો, જે મિત્રો અત્યારે ઘટીને 72,000 73,000ની સપાટીએ મિત્રો સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે રોકાણકારો માટે પણ એક મોકો છે કે સોનું ખરીદી લેવું હોય તો મિત્રો ખરીદી શકાય, કારણ કે લાંબા સમય માટે સોનું આમ તો મજબૂત જ છે મિત્રો. જે આપણે વિડીયોમાં આગળ વાત કરી કે સોનું એ મજબૂત જ છે અને ચાંદી પણ મિત્રો મજબૂત જ છે. તો સોના તેમજ ચાંદીના ભાવમાં જે રોકાણકારો માટે જે અત્યારે છે તે મિત્રો યોગ્ય તક આવી ગઈ છે. તો યોગ્ય તકનો ફાયદો ઉઠાવીને આપણે સોનું તેમજ ચાંદી ખરીદી શકાય. તેમજ મિત્રો, આજના વિડીયોની અંદર હવે આપણે વાત કરીશું કે આજના સોના ચાંદીના શું ભાવ રહ્યા છે છેલ્લી 24 કલાકની અંદર. તો મિત્રો, છેલ્લી 24 કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લે તો મિત્રો ગ્રાફની અંદર પણ જોઈ શકાય છે કે આજે સોનાના ભાવની અંદર મિત્રો ફરી એકવાર થોડોક વધારો થવા માંડ્યો છે. તો આ વધારો કેટલો છે અને મિત્રો આજે 18 કેરેટ, 12, 22 કેરેટ તેમજ મિત્રો 24 કેરેટ સોનાનો આજે શું ભાવ રહ્યો છે તેની વાત કરવાના છીએ. તો મિત્રો, 18 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો 18 કેરેટ સોનાનો આજનો ભાવ 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 6,473 રૂપિયા, 10 ગ્રામ એટલે કે 1 તોલા સોનાનો ભાવ 64,730 રૂપિયા. તેમજ મિત્રો 100 ગ્રામ સોનાના ભાવની વાત કરીએ તો 6,47,300 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં વાત કરીએ તો 100 ગ્રામ સોનાના ભાવની અંદર મિત્રો આજે 420 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો 10 ગ્રામ એટલે 1 તોલાની અંદર મિત્રો 42 રૂપિયાનો આજે વધારો જોવા મળી રહ્યો છે મિત્રો કાલની તુલનામાં. તેમજ મિત્રો આગળ વાત કરીએ તે પહેલાં મિત્રો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો અને મિત્રો તમારા મત મુજબ સોનાનો ભાવ એ કેટલો હોવો જોઈએ તે મિત્રો કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરી દો. તો મિત્રો 22 કેરેટ સોનાના ભાવની હવે વાત કરીએ તો મિત્રો 22 કેરેટ સોનાનો ભાવ આજે આ પ્રમાણે રહ્યો છે. 1 ગ્રામ સોનાનો ભાવ 6,883 રૂપિયા, 10 ગ્રામ એટલે કે 1 તોલા સોનાનો ભાવ 68,830 રૂપિયા, તેમજ 100 ગ્રામ સોનાના ભાવ 6,88,300 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં વાત કરીએ તો 100 ગ્રામ સોનાના ભાવની અંદર મિત્રો આજે 620 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો 22 કેરેટ સોનાના 1 તોલાની અંદર મિત્રો 62 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે મિત્રો સોનાના ભાવની અંદર. મિત્રો હવે આપણે વાત કરીશું કે 24 કેરેટ સોનાનો આજે શું ભાવ રહ્યો છે. તો મિત્રો 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 7,340 રૂપિયા, 10 ગ્રામ સોનાના ભાવની વાત કરીએ તો 73,400 રૂપિયા જે 1 તોલાનો ભાવ છે મિત્રો. તેમજ 100 ગ્રામ સોનાના ભાવની વાત કરીએ તે મિત્રો 7,34,000 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 100 ગ્રામ સોનાના ભાવની અંદર 640 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે મિત્રો આજે.
તેમજ 24 કેરેટના એક તોલાની અંદર મિત્રો આજે 640 રૂપિયા તેમજ 64 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો, હવે આપણે ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવનો એક અઠવાડિયાનો ગ્રાફ મિત્રો આપણે જોઈ લઈએ કે ચાંદીનો ભાવ મિત્રો અત્યારે હાઈ લેવલ કરતાં મિત્રો આજે ઘટાડામાં જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને મિત્રો આજે 1 કિલો ચાંદીનો શું ભાવ રહ્યો છે, જે મિત્રો 1 કિલો ચાંદી આજે ગુજરાતમાં શું ભાવે વેચાઈ રહી છે તેની માહિતી મેળવીએ તો મિત્રો 1 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો મિત્રો 83 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો 832, 100 ગ્રામ ચાંદીના ભાવ 8325 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 83,250 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 1 કિલો ચાંદીના ભાવની અંદર મિત્રો આજે 210 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે મિત્રો કાલની તુલનામાં. તો મિત્રો, તમારા શહેરના પણ ભાવ જાણવા માટે નીચે કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખો, જેથી કરીને તમારા શહેરના આજના સોના તેમજ ચાંદીના ભાવમાં મિત્રો આજે વધારો ઘટાડો તેમજ આજના ભાવ જણાવી શકીએ. તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ તેને લગતા આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ YouTube channel BJ golden and silver rate ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લો મિત્રો અને બેલ આઇકન પણ દબાવી દો.